હાલની પરિસ્થિતિ જોતા ભવિષ્ય પુરાણમાં જે આગાહીઓ લખવામાં આવી છે એ સંદર્ભમાં ઘણા મિત્રોના મેસેજ આવે છે અને પ્રશ્નો આવે છે. મારે એટલું જ કહેવાનું કે બધા પત્તા ભગવાને ભવિષ્ય પુરાણમાં ખોલ્યા નથી, કે ભગવાનને પણ ખબર હતી કે ભવિષ્યના ઇન્ટરનેટના જમાનામાં, સોશિયલ મીડિયાના જમાનામાં આ ભવિષ્ય પુરાણની જે આગાહીઓ છે તે દુશ્મનો સુધી પણ પહોંચી જવાની છે. જે સનાતન ધર્મના શત્રુઓ છે એમના સુધી પણ પહોંચી જવાની છે. એટલે ભગવાન અને એમના સખાઓએ પણ એમાં બધા પત્તા એમના ખોલ્યા નથી. હું તમને એનો એટલો જ સારાંશ કહું કે 13 મુસ્લિમ દેશ હોય કે ચાઇનીઝ હોય, જે પણ હોય તે ભારત જ અંતિમ વિશ્વ વિજેતા બનવાનું છે. સમજી ગયા? ઇવન ત્યાં સુધી કહું કે અમેરિકાની ભવિષ્યમાં એટલી ખરાબ હાલત થવાની છે, તો એ અમેરિકા પણ ભારત અને રશિયાને કારણે જ જેટલું પણ બચવાનું છે તે ભારત અને રશિયાને કારણે જ બચશે. ગુરુ મહારાજે ક્યારેય અમને કહ્યું નથી કે ભારતને નુકસાન થશે. ભારત જ પાકિસ્તાન, ચાઇના, એની સાથેના જેટલા પણ એમના મિત્રો દેશો હશે બધાને હરાવશે અને ત્યાં સુધી અમેરિકાના સર્વનાશના સમયે અમેરિકા જેટલું પણ બચશે તે હાલનું રશિયા અને ભારતને કારણે જ બચશે. બરાબર? તો ભારતની કંઈ ક્ષમતા હોય તો જ બચશે ને ભાઈ. એટલે કોઈ શંકામાં નહીં રહેતા, બરાબર ને? આ 25થી 30નો, 31 સુધીનો જેટલો પણ આ યુગ પરિવર્તનનું જે નાટક છે તે જોયા કરો, બરાબર? એક શબ્દ યાદ રાખજો, ગુરુ મહારાજે કહ્યું છે, સુફી સંતોએ કહ્યું છે કે જબ આએગા બીસા ન રહેગા ઈસા મૂસા. અને છેલ્લા 4-5 વર્ષથી એ જ દુનિયા, એ જ દુનિયા એ જ દિશામાં જઈ રહેલી છે અને ભારતની એન્ટ્રી વગર આ વિશ્વયુદ્ધનો અંત નથી. ભારત જ સનાતન ધર્મ છે, ભારત જ વિશ્વગુરુ છે, હતું અને રહેશે. એટલે જ્યાં સુધી ભારત વિશ્વયુદ્ધમાં એન્ટ્રી ન થાય ત્યાં સુધી પરમાત્માને જે સુધારો કરવો છે તે નહીં થાય. ભારતની સરકારમાં, ભારતના લશ્કરમાં, ભારતના નાગરિકોમાં ચપ્પે ચપ્પે પર પરમાત્માના માણસો છે, બરાબર? ક્યાંક યુધિષ્ઠિર છે, ક્યાંક અર્જુન છે, ક્યાંક ભીષ્મ પિતામહ છે, ક્યાંક દેવોની સેના છે કે આ કાર્તિકેયની સેના છે. આ વિષય બહુ ગૂઢ છે અને બધા રહસ્યો પરમાત્મા ભવિષ્ય પુરાણ કે બીજા કોઈ ગ્રંથોમાં ઉલ્લેખ કરતા નથી, કારણ કે બધું જ રહસ્ય પરમાત્મા ઉલ્લેખ કરી દે તો દુશ્મનો સાવધ થઈ જાય. પરમાત્માએ ત્યાં સુધી કે પાંડવોને આગળ પણ રહસ્ય ખુલ્લું ન કર્યું હતું કે તમે જ વિજયી થવાના છે. ભલે પાંડવોને કૃષ્ણ પર શ્રદ્ધા હતી, પાંડવોને પણ અર્જુનને પણ ન કહ્યું હતું કે આ યુદ્ધમાં તારા પુત્રનો નાશ થવાનો છે, કે ભીમને પણ ન કહ્યું હતું, બરાબર ને? તો અમુક પત્તા ભગવાન એમની પાસે જ રાખે છે. અર્જુને જ્યારે શપથ લઈ લીધી કે પેલો સુધીમાં પેલાનો વધ નહીં કરે તો હું અગ્નિ સ્નાન કરી લેવા, બરાબર ને? તો પરમાત્માએ ત્યારે પણ પત્તા ખોલ્યા નહીં હતા કે હું સૂર્યાસ્ત થવાનો નાટક કરીશ અને પાછો સૂર્યનો ઉદય કરી દઈશ. એટલે પત્તા અમુક ભગવાન સિક્રેટ રાખે છે. બધું જ ભવિષ્યવાણીઓમાં હોતું નથી. ભવિષ્યવાણી તમને આવનારા સમયનો ખ્યાલ આપે છે. ભારતનું શું થશે, સનાતન ધર્મનું શું થશે, એની ફિકર છોડી દો. સનાતન ધર્મ રહેવાનો છે, ભારત વિશ્વ વિજયી થવાનું છે, એ કન્ફર્મ છે, બરાબર? તમારી અંદરનો સનાતન ધર્મ તમે સાચવો, એ વધતો ઘટતો નથી ને તે. બીજું કે તમે રાષ્ટ્રની વિરુદ્ધ નથી ને તે તમે જોઈ લો. પાંડવોની જેમ તમે રાષ્ટ્રની સાથે હશો, ધર્મને માર્ગે હશો તો તમારો બચાવ થાય. બાકી બધી ચિંતા છોડી દો, આ બધાને આપણે અફાડી ઘાલવાના છે, સમજી ગયા? હા. ત્યાં સુધી ગુરુ મહારાજે કહ્યું છે કે અંતિમ વડાપ્રધાન પણ, એટલે એક દિવસ આ દેશની વડાપ્રધાનની ખુરશી ઉપર સાધુ પણ બેસશે, સમજી ગયા? હા, એટલે બાકીની બધી ચિંતા છોડી દો. ભવિષ્ય માલિકા આવે કે બીજી જેટલી પણ ભવિષ્યો છે તેમાં પરમાત્માએ જેટલા જરૂરી છે એટલા જ પત્તા ખોલ્યા છે, બાકીના બધા પત્તા એમની પાસે રાખ્યા છે. એમની નીચેની જે સિસ્ટમ છે, અવધૂતો છે, સંતો છે, પછી ફકીરો છે, એ જાણે છે, બરાબર? એ સિસ્ટમનો જ તમારા સખા એક ભાગ હોવાથી તમારા સખાને પણ જે અનુસાર આપ્યો છે તે મેં તમને કહ્યું કે ભારત જ વિશ્વ વિજેતા બનશે, કેવળ તમે તમારી રક્ષા કરો, બરાબર? સરકાર જે કહે છે એ સૂચનાઓનું પાલન કરો, બરાબર ને? મેં તમને આજે સવારે પણ વોટ્સઅપ પર મેસેજ કરીને કહ્યું છે કે ઓછામાં ઓછા 3થી 6 મહિનાનો અનાજનો સ્ટોક રાખો. જે આપણી અસલ પ્રણાલી હતી કે કોઠીએ અનાજ અને કાંઠે મૂંડી, એટલે કમરની કાંઠે મૂંડી, બરાબર ને? તો એ સમય પ્રમાણે જીવવાની પ્રેક્ટિસ રાખો. હા.
રહી વાત પાકિસ્તાનની, તો એ લોકોની હમાસ અને એ લોકોની સાથે જે મિટિંગ થઈ છે એ પ્રમાણે આપણી સાથે વોર હવે આ રહેવાનો છે. ડ્રોન છૂટ્યા જ કરવાના છે, મિસાઇલો છોડ્યા જ કરવાના છે ને આપણે કાં સુધી પેલા બંદૂકથી પક્ષીને મારીએ તે ડ્રોન ઉડાડ્યા કરવું, બરાબર? આપણી સેના 1200 કિલોમીટર પર કેવલ બિઝી નથી રહેવાની. હવે ભવિષ્યમાં બાંગ્લાદેશવાળા પણ એક્ટિવ થવાના, ચીન પણ એક્ટિવ થવાના. ત્યાં આપણી સરકાર પણ એવી ઈચ્છા નથી, નહીં રાખે. આ લોકોની ગણતરી એવી છે કે ઇઝરાયલ જેમ હમાસની હુટી સામે લડ્યા કરે છે તેમ આપણે પાકિસ્તાનની સાથે લડ્યા કરીએ. પાકિસ્તાન પાસે ક્યારે ફિઝિકલી હવે એના માણસો છે, એની સેનાની શક્તિઓ છે. બધા ઘણા એમ લખે કે પાકિસ્તાનને આપણે 4 દિવસમાં હરાવી દઈએ. ભાઈ, ખાલી પાકિસ્તાન હોય ને તો આપણે એને 4 દિવસમાં હરાવી દઈએ, વાત સાચી. પણ પાકિસ્તાનનો ઉપયોગ કરીને જે આ હમાસ અને હુતી જેવા જે આતંકવાદીઓ છે, હા, જે લોકોની ખલીફા રાજની સોચ છે, જે ભારતને મહાસત્તા બનવા દેવા માંગતું નથી, જેવા ચીન અને અમેરિકા જેવા જ રાષ્ટ્રો છે, બરાબર ને? અમુક મુસ્લિમ કન્ટ્રીઓ છે, એ તો કંગાળ નથી ને. એટલે પાકિસ્તાનના ખાલી હાથ છે, બાકીનું બધું ફાઇનાન્સ ને અસ્ત્ર શસ્ત્ર ધીરે ધીરે આ લોકો પૂરું પાડશે. તો આ જંગ મેં તમને કીધું તે પ્રમાણે કે 6 જૂનમાં નહીં પતે અને જુલાઈ પછી પણ ખેંચાય, 15 તારીખ પછી પણ, તો આ જૂન નવેમ્બર સુધી એમની આ 4 દિવસની જે તમે કલ્પના કરો છો ને, તો પાકિસ્તાનને આ બધી આપણી સર્જરી કરતાં આપણે 400 દિવસ પણ થઈ જાય અને 2027નો એન્ડ પણ આવી જાય, બરાબર ને? એટલે તમે ખાલી બધી જો પરમાત્માને પરમાત્માનું કામ કરવા દો. પરમાત્માની કૃપા ભારત સરકાર પર છે, આ લશ્કરમાં છે. પરમાત્માના જ કોઈને કોઈ માણસો સરકારોમાં પણ છે અને લશ્કરમાં પણ છે અને બધી બહુ જગ્યાએ છે, એ એમનું કાર્ય કરશે, બરાબર? પણ આ જે સમય છે એમાં તમારે કઈ રીતે જીવવું, બરાબર ને, તે તમે વિચારી લો. હા, તમે કૌરવોના પક્ષમાં નથી ને, તમે પાંડવોના પક્ષમાં છો કે નહીં, એ તમે વિચારી લો. તમારી અંદર સનાતન વધે ઘટે છે તેને તમે સ્થિર કરી દો. શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચવો, સખા ભાવ કેળવો, પરસ્પર દેવોનો ભાવ કેળવો, વસુંધૈવ રાષ્ટ્ર માટે હવે તન મન અને ધન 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 ધનથી કુરબાની આપવાનો સમય આવશે. તો આપણે ઘરે આપણે લાખ રૂપિયાનો હવન કરાવીએ, હા, અને પુણ્યની અપેક્ષા રાખીએ, તો તેવી રીતના 25-50 હજાર રૂપિયા રાષ્ટ્ર માટે આપણે ભવિષ્યમાં ખર્ચવા પડે, તો એના માટે પણ તૈયાર જ રહેવું, કેમ કે આ સૌથી મોટો હવન છે. સનાતન ધર્મની સ્થાપના કરવી, યુગ પરિવર્તન કરવું એ સૌથી મોટો હવન છે. તો એમાં આપણે તનથી, મનથી, સારી અને ધનની વિશેષ જરૂર પડશે. તો એ આપણે એ હવનમાં એ ધનથી સપોર્ટ કરવો પડશે. તો એના માટે સજ્જ રહો.
બરાબર? જે તમારે બેઝિક તૈયારી કરવાની છે 2, 4, 6 મહિના, 8 મહિનાની અનાજની કે દવાની, તમારું જે કંઈ પણ ઘર ચલાવવાનું છે, તમારી જે કંઈ પણ છે, તમે એ પ્રમાણે તૈયાર, એ રીતે પણ તૈયાર, કોઈને બીજાને પણ તમે મદદ કરી શકો. બાકી બધું ફાલતુ વિચારી જ લેવું. ભારતને હરાવી શકે એવી દુનિયામાં કોઈની તાકાત જ નથી. એ ભારતમાં જ પરમાત્માનો વાસ છે. સનાતન ધર્મ એ ભગવાનની ઓરા છે અને સનાતન ધર્મને કોણ હરાવી શક્યું છે? સમજી ગયા? પણ બધા પત્તા ભવિષ્યપૂરાણ હોય કે કશામાં ભગવાને બધા પત્તા ખોલ્યા નથી, બરાબર ને? એમાં ખાલી તમને ઝાંખીઓ આપવામાં આવી છે, બાકીનો એન્ડ અને અંત, બરાબર ને, પરમાત્મા જાણે છે. એની ચેનલના જે ગુરુઓ છે, સંતો છે, અવધૂતો છે, જે સાચા સંતો અવધૂતો, પરશુરામ જેવા, હા, વાલ્મીકી ઋષિ જેવા જે અવધૂતો થઈ ગયા, આવે હતા, રંગ અવધૂત મહારાજ થઈ ગયા, વિશ્વનાથ, તો એ લોકો જ જાણે છે, સાંઈ બાબા, બરાબર. એટલે એ એમના જ શબ્દો છે કે આપણે જ જીતવાના, બાકી બધી ફિકર છોડી દો. તમે કાળજી રાખો, બહાર નીકળે તો કાળજી રાખો, એમ આકાશમાં નજર કરતા રહેવાનું કે કોઈ ડ્રોન બ્રોન, એટલે તમારો રેડિયો ચાલુ રાખવાનો, 5-10 મિનિટ અડધો કલાકે વોટ્સઅપમાં સમાચાર આવે છે તે જોતા રહેવાનું. સરકારની જે કંઈ પણ દરરોજ આવે છે, એમના બુલેટિન આવે છે, આર્મીને એ લોકોનું પ્રેસ કોન્ફરન્સ કરે છે, તે સાંભળો. અને આપણે સજ્જ રહેવાનું છે. બાકી બધી ચિંતા છોડી દો. ગઈકાલે જે મેં ભજન મોકલ્યું છે, કીર્તન, એ પ્રમાણે નિત્ય કીર્તન કરો. બસ, એક રાષ્ટ્રની ઓરા તો છે જ, એને ઓર જાગૃત કરો. હા. ભલે ને ગમે તેટલી મિસાઇલ આવે, એ પણ ફૂસ થઈ જવાનું છે, બરાબર? પરમાત્મા બધું સંભાળે છે, don't worry, હે ને? શાંતિથી જીવો, તમારું રોજનું કામ કરો, પણ સાવધ રહો. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ.